જુનાગઢ તાલુકામાં સ્વયં ઈચ્છુક ખેડૂતોની પ્રાકૃતિક કૃષિ તાલીમ યોજાઈ. આત્મા પ્રોજેક્ટ અને ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ જુનાગઢ દ્વારા જુનાગઢ જિલ્લાના બિલખા ગામે National Mission on Natural Farming અંતર્ગત પ્રાકૃતિક કૃષિ માટે સ્વયં ઈચ્છુક ખેડૂત માટે તાલીમનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું. તાલીમનો મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂત ભાઈઓ અને બહેનોને પ્રાકૃતિક કૃષિ ખેતીની નવી ટેકનોલોજી વિશે માહિતી અને માર્ગદર્શન આપવાનો હતો. કાર્યક્રમ આત્માના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડીજી રાઠોડના નેતૃત્વ અને અધ્યક્ષતામાં ક્લસ્ટર ઇન્ચાર્જ કરણભાઈ ડોડિયા દ્વારા આયોજન કરવામાં આવ્યું, જેમાં જીપીકેવીબીમાંથી ડોક્ટર લાખાણીભાઈ દ્વારા દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવી તેમજ પ્રાકૃતિક કૃષિના વિવિધ આયામો વિશે માહિતી પૂરી પાડવામાં આવી. તેનાથી સારી આવક મેળવી શકીએ તેના વિશે વિશેષ માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું. કાર્યક્રમના અંતે તમામ ખેડૂતોને સ્વદેશી શપથ લેવડાવવામાં આવ્યા તેમજ આત્મા પ્રોજેક્ટ તથા ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ જૂનાગઢના બીટીએમ દિવ્યેશભાઈ કાકડિયા, એટીએમ પ્રદીપભાઈ બાબરિયા, માર્કેટિંગ પર્સન વિમલભાઈ ભેટા, ટીપીએમ ડોડિયા કરણભાઈ ઉપસ્થિત રહ્યા. મહેન્દ્રભાઈ નાગરેચા સાથે કેમેરામેન આશીષ વસાવડા, બિલખા.